પાણી વધે છે, આ બાજુ આવો બધા.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. તો જો રાતના 9:30 થયા છે અને જવું છે લોંગડી, કારણ કે લોંગડીથી જવાનું છે સોમનાથ, મારા પપ્પાને ફૂલ પધરાવા. તો જઈ લોંગડી, લોંગડીથી મારા ભાઈઓને ને મારા બાને ને મારા ફૂઈને બધાને જવાનું છે. તો હાલો જઈ લોંગડી.
તો welcome to my vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં હશો? તો અત્યારે કીધું એમ કે ભાઈ 9:30 થઈ ગયા છે. જો તમે જુઓ ને તો ઘડિયાળમાં 9:30 થઈ ગયા છે ને લોંગડી જવાનું છે, કારણ કે સવારમાં વહેલા આપણે સોમનાથ નીકળવાનું છે. આ ભાઈ કે એમ આવવાનું નથી અને એને સવારમાં છે ને ભાઈ સ્પર્ધા છે, શું કે ભાઈ?
ખેલ મહાકુંભ.
હા, ખેલ મહાકુંભ છે ને, એટલે ભાઈએ ભાગ લીધેલો છે, એટલે એને કબડ્ડીમાં જવાનું છે, એટલા માટે નથી આવતો, એટલે ભાઈ ઘરે રહી છે અને હું ને અમે બે જઈએ છીએ લોંગડી. તો કાંઈ વાંધો નહીં, અમે નીકળી છીએ હવે.
જઈ આવો. હા,
અત્યારે લોંગડી પહેલાં જઈ ત્યાંથી સીધા જઈશું
કાલ જવાનું છે સોમનાથ.
સોમનાથ. તો એ બધું છે ભાઈ. તો 9:30 થઈ ગયા છે, તો હાલો નીકળીએ લોંગડી. પડી ગયું છે સવાર, તો ગુડ મોર્નિંગ બધાને. અત્યારે નીકળી ગયા છે ભાઈ, 7 વાગી ગયા છે સોમનાથ જવા અને બોલેરામાં બધા બેસી ગયા છે. ઘણા બધા સંબંધીઓ હારે છે, તો ધીમે ધીમે હવે નીકળી જાય ભાઈ, કારણ કે સાંજે આવેલા હતા આપણા લોંગડી અને વહેલા થોડુંક નીકળવાનું હતું પણ થોડુંક મોડું થઈ ગયું છે. તો 7 વાગ્યા છે અત્યારે, તો ધીમે ધીમે નીકળીએ ભાઈ. હા, મારો બોલેરો છે આવી રીતનો, જુઓ ગોહિલ રાજ. આ મહેમાનને બધા હે ગાડીનો, હા, તો આવી રીતનો જો ભાઈ ગાડી છે. ને શું છે મહેમાન મોજમાં?
મોજમાં મોજ.
વાહ. તો મહેમાન આ છે ને અમારે ડ્રાઈવર છે અને એની જ ગાડી છે અને આજ એની ગાડીમાં હે, હા, ઘરના છે બધા સંબંધી છે અને અમારા મહેમાનના મિત્ર છે ને તમારા, હા, અમારા મહેમાન છે ને એના મિત્ર છે, તો એની જ ગાડી લઈને જાય છે ભાઈ. તો ઠેઠ સુધી રહેજો, મજા આવ્યા રાખશે ભાઈ. સવારમાં મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને હજી એક મહેમાનની વાટે ઊભા છે, મહેમાન આવી જાય એટલે નીકળીએ. આવી ગયા આપણી તો વાટે ઊભા. હાલો તો હાલો ભાઈ, ફોટો પડો કે વીડિયો કરું?
વિડીયોમાં ચાડજો.
હાલો તો ભાઈ આ વીડિયો તમારે આવી ગયો છે. આ જો આગો આગો રહી છે આ જવાન. હા, અમે છે ને સુરત ગયા ત્યારે અમે હારવાર હતા, તે દુનો આજ આવ્યો છે પાછો. એ બધા મહેમાન ને બધા હારવાર છે.
ચાલો અમે સોમનાથ પહોંચી જશે. બોલેરામાં હું ગુજ ગઈ હતી એટલે કાંઈ બોલેરાનો કટકો લેવાનો નથી, પણ હવે લેવડાવશું. તો જો બધા નાસ્તો કરવા માંડ્યા છે. જો પંગત બેસી ગઈ છે.
હાલો નાસ્તો કરવા બધા.
કે હમણાં થઈ ગયા ને હાર્દિકભાઈ, ધાર્મિકભાઈ, જો શરદભાઈ, અલ્પેશ બહુ ભૂખો છે અલ્પેશ. હા, શૈલેષભાઈ ભૂખા થઈ ગયા છે. શૈલેષભાઈ તમે સવાર નાસ્તો કરો છો ને તો કેમ ભૂખા થઈ ગયા? અશ્વિનભાઈ નાસ્તો કરવા માંડ્યા છે.
હાલો નાસ્તો કરવા.
વિશાલભાઈ ને રમેશભાઈ ને રુદ્ર, ભૂખ લાગી બેટા?
અહીંયા તો બધા મહિલા મંડળ બેઠું છે. અમાર નીતા ભાભી, નીતા ભાભી સા પીવાનું છે. અમાર સજના ભાભી બેસી ગયા છે અને અમાર કૈલાસ ભાભી બેસી ગયા અને મારા બા બેસી ગયા. અમારા મલુગઢામાં આ મારા મામી બેસી ગયા છે સા પીવા. અમાર ફૂઈ જો સાદું પાય છે અમારે રુદ્રિશાને. જેનિસા, ભૂખ લાગી બેટા? હે જેની? હે મારી દીકરી ખાવા મળો હો. ધ્રુવિશાને જો સાદું પાય છે અમાર ફૂઈ.
સોમનાથ પોગીને ભાઈ છે ને થોડો ફૂકો ને લીલો નાસ્તો કરવા બેસી જાય. નાસ્તો કરીને પછી દર્શન કરવા જઈ ભાઈ. જો આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે ફરતા ફરતા. અમારા રુદ્રભાઈ ને બધા જો થેપલા છે, પછી શું છે શેવડો છે, ચા બનાવી નાખી છે ગરમા ગરમ. તો બધા જો ફરતા ફરતા ચા અને નાસ્તો ને થેપલા ને બધા જો બેસી ગયા છે. આ અમારે મોટા હાડા છે, આ નાના હાડા. તો જો બધા ફરતા ફરતા બેસી ગયા છે નાસ્તો કરવા. બધા બધા ઘર ઘરના જ આવેલા હતા ભાઈ. તો જો અહીં હુકી ભાજી લાવેલા છે હો, સરસ મજાની. તો હુકી ભાજીને એવું બધું થોડો થોડો ભાઈ નાસ્તો કરીને પછી જવાનું છે આપણે દર્શન કરવા ભાઈ. થઈ ગયો છે નાસ્તો ફિનિશ, તો હવે જઈએ છે દર્શન કરવા ભાઈ. નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અમે તો બધા નાસ્તો કરી લીધો, પણ આઈન કરશે ને બધા બાયુને નાસ્તો બાકી છે, તે નાસ્તો કરે છે. તો અહીં બેઠા બેઠા સરસ મજાનો નાસ્તો થઈ જાય, પછી બધા પછી જાય છે પાછા દર્શન કરવા માટે મંદિરે. જાય છે દરિયે, દરિયે જઈને પછી પાછા દર્શન કરવા જાવ. બધા તો પાછળ છે. કાં દરિયે જવું ને? તો
દરિયા જઈ ફૂલ પધરાવીને પછી.
હા, અહીંથી તમને મેન મંદિરના ભાઈ દર્શન કરાવી દઉં. ત્યાં પછી કેમેરા લાવવું ન હોય ભાઈ, તો અહીંયા કેમેરા કઈ ફોન બોન લઈ જવા દે નહીં. એટલે અહીંથી છે ને સીધું તમને મંદિર સરસ મજાનું દર્શન કરાવું છું મંદિરના. જુઓ આ રહ્યું મંદિર. તો સોમનાથ મહાદેવનું મંદિર છે આ, સરસ મજાનું દેખાય અહીંથી. તો શું છે કે ભાઈ અહીંયા કેમેરા અલાવ ન હોય એટલે દર્શન કરવા જઈએ એટલે આપણને ફોન લઈ જવા દે નહીં, મૂકી દેવાનો હોય. અને ભાઈ આજે ગરમી એટલી છે સોમનાથ, 2-3 વાર, ત્રીજી વાર લગભગ અમે આવી ગયા સોમનાથ ભાઈ, બહુ મજા આવે.
સોમનાથ આવી એટલે નોખા નોખા બધા નિયમ. જો સમુદ્રમાં જવું છે દરિયામાં તો ટિકિટ લેવી પડશે. નાના મોટા બધાની ટિકિટ લઈને પછી દરિયામાં જવાનું. હા, તો સોમનાથના નિયમ તો અલગ અલગ હોય.
આ છે ટિકિટ બારી, અહીંથી ટિકિટ આપણે કરાવવી પડે પછી જવાનું દરિયામાં.
હા હા, પછી જવાનું દરિયામાં.
આ બધા જો અમારી સાથે છે, ઊભા છે. આ બાજુ બધા ઊભા છે. આ બાજુ ટિકિટ લઈને પછી પાછા દરિયામાં બધાને જવાનું છે અંદર. સમુદ્ર કાંઠે આવી ગયા ભાઈ, વિશાળ સમુદ્ર. અત્યારે ભાઈ જો અડધો ભરાઈ ગયો છે દરિયો ને હવે દરિયામાં અંદર આપણે જઈએ. સરસ મજાનો, સરસ મજાનો અહીંયા હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રતિમા અહીંયા મેકવામાં આવી છે, સરસ મજાની.
સોમનાથના દરિયામાં આવી ગયા છે. દ્વારકા જેવી જ છે સોમનાથનો દરિયો, બહુ મજા આવે.
હાંડિયા એવા જ છે બેઠેલા. આમ દેખાડ, હાંડિયા કેટલા મસ્ત સરસ મસ્ત દરિયામાં.
હા હા, એટલા બધા હાંડિયા છે, બધા ઊંટ ગાડી, આને કહેવાય ઊંટ.
હા, ગોપી, હા, ઊંટ ગાડી છે, ગોપી તળાવમાં છે એવી જ છે ઊંટ ગાડી.
હા, તો બધા ઊંટમાં છે ને ભાઈ બધા સવારી કરતા હોય ઊંટ ગાડીમાં, ઘોડા ગાડીમાં.
સવારી કરશે હો.
ઘોડા ગાડી આ બાજુ છે, ઊંટ ગાડી આ બાજુ છે. ભાઈ ઊંટ ગાડી તો ઘણી બધી છે આ બાજુ દરિયા અને કિનારે, એટલે બધા ભાઈ.
આ પાણી દ્વારકા જેવી જ છે જો.
હા, ઓલી પડી ને પડી તો ભાઈ દ્વારકામાં છે ને એવી જ છે.
હલવાણા થઈ. હા,
પણ જો આ બધા ઊંટ છે, આ આટલા બધા ઊંટ સવારી અહીં બધી કરતા હોય છે. સરસ મજાના આવી વળતા. સમુદ્રની લહેર તો ભાઈ કંઈક અલગ જ હોય છે. અહીંયા ભાઈ આવીએ ને એટલે બહુ મજા આવે છે. સરસ મજાનો દરિયો તો ઘૂઘવાટા કરી રહ્યો છે આ બાજુ, અને અહીંયા બધા સવારી કરી રહ્યા છે ને આ ભાઈ દરિયામાં આટા મારે છે. બેઠવું છે ઘોડા પર, બેહવું છે. જો આ ભાઈને ઘોડા પર બેહાડવાનો છે.
બેહવાનું છે ને આપણે આગળ ઘડીક રહીને બેહવાનું છે, કહી દે.
હા, આગળ બેઠવાનું છે.
ડિસ્કો કરો, ડિસ્કો કરો.
મારે પણ ફૂલ પધરા જાય છે શૈલેષભાઈ ને આ મુકેશ ને હું ત્રણે જાય છે.
પાણી વધે છે આ બાજુ આવો બધા. ફૂલ પધરાઈને વ્યવા છે ભાઈ દરિયે, અને વેળે પણ આવકમાં છે. અત્યારે પાણી ઘણા બધે સુધી પહોંચી જાય છે ને અત્યારે આપણે છે ને ફૂલ પધરાઈને વ્યવા છે ને હવે મંદિરે દર્શન કરવા જ આવીશ. નાવા જવું છે દરિયામાં તારે? હાલ. અરે એમ થાય નાવા. અહીંયા બધાના ફોટા પાડવાનું ચાલુ છે. બધાના ફોટા પડી જાય એટલે આપણે નીકળી પાછા દર્શન કરવા. બધા ફોટા પડાવે છે. એટલા બધા આવેલા હતા હારે. જો બધી ફોટા શૂટ, ફોટા બોટા પાડીને હવે છે ને આપણે દર્શન કરવા જવાનું છે સીધા મંદિરે. તો આવી રીતના ફોટા પાડે છે. દર્શન કરીને આવી ગયા છે ભાઈ, કારણ કે ફૂલ ટ્રાફિક હતી અને કાંઈ મોબાઈલનું તો ભાઈ અલાવ નથી, એટલે કેમેરાથી અમને કાંઈ દર્શન કરાવ્યા નથી. પણ અમે દર્શન કરીએ અને બધા આવી ગયા છે પાછા આપણી ગાડીએ બોલેરે. તો જો બધા ભેગા દર્શન કરીને આ કંઈક મહેમાન કંઈક લાવ્યા છે. હવે અહીંયા જો બધા બેસી ગયા છે દર્શન કરીને નિરાંતે હવે ભાગીએ. તો એવું બધું છે ભાઈ. તો જો ગાડી હવે તૈયાર કરવા મળ્યા છે, બધા ફટાફટ નીકળી જાય ભાઈ. બપોર થઈ ગયા છે, તડકો એવો થઈ ગયો છે. આવી રીતનું છે બધું.
સોમનાથ આવી ગયા છે દોસ્તો દીવ, અને દીવનો કિલ્લો તમને બતાવીએ અને દરિયો સરસ મજાનો બતાવીએ છે. પાછળ તમે જોઈ શકો છો સરસ મજાનો કિલ્લો છે. આ છે દીવનો કિલ્લો. અને આ બાજુ પાછળ જુઓ ને તો દરિયો છે અને બીજું ઘણું બધું તમને બતાવીશ, પણ હવે આપણે અંદર જઈએ કા?
જઈ દીવના દરિયામાં.
આવી કોઈ દી કે બીજી વાર?
હું તો બીજી વાર આવી.
વાહ ભાઈ વાહ. બધા જો પાછા આવી ગયા છે દીવ.
ના.
દીવ થઈને પછી ઘરે જવાનું છે. મને પેલા જોઈ આવીએ આપણે કિલ્લો અને દરિયો ને એવું બધું.
ના, એ જેલમાં તમને પૂરતા જવાના છે.
હા, હે
દીવની જેલમાં તમને પૂરતા જવાના છે.
મને બોલો, મને જે દીવની જેલની દરિયામાં પૂરવો છે, મને જે દીવના દરિયાની જેલમાં. તો ભાઈ સરસ મજાનું જોવાલાયક ઘણું બધું છે. હું તો એકવાર આવ્યો હતો, ઘણો ટાઈમ થઈ ગયો ને, બીજી વાર અત્યારે આવ્યો. તો સરસ મજાનો ભાઈ અહીંયા કિલ્લો છે અને દરિયાની વચ્ચે ભાઈ જેલ એક આવેલી છે. દીવમાં આવતા છે ને ભાઈ પોપટ થઈ ગયો છે. શું થયું?
દીવમાં પોપટ થઈ ગયો, 5:30 થઈ ગયા હતા, દરવાજા પેક થઈ ગયા, બારી બારણા બધું પેક.
એટલે હવે ટિકિટ મળે એમ ટિકિટ મળે એમ નથી ભાઈ.
5:30 નથી.
એટલે છે ને હવે અહીંથી બહારથી જોઈને નીકળી જવાનું થાય ભાઈ. એનું કારણ છે કે ટાઈમ પૂરો થઈ ગયો છે.
થઈ ગયો છે. તમે ચા પીવાનો ટેમ્પો થઈ ગયો, બોલો. તમે રસ્તામાં ચા પીવાનો હતા.
ભાઈ એવું છે, અહીંયા ટાઈમ પૂરો થઈ ગયો છે ને હવે આપણે અહીંથી બહારથી જોઈને નીકળીએ, કારણ કે 5:30 વાગ્યાનો અહીંયા ટાઈમ છે. દીવ આવો તો 5:30 પહેલાં આવજો, નકર પછી કિલ્લો જોવા નહીં મળે, ટિકિટ નહીં મળે. તો આપણે એવું જ બન્યું છે ભાઈ, સોમનાથથી આવ્યા છીએ એટલે મોડું થઈ ગયું, 5:30 થઈ ગયા. તો 5:30 થયા એટલે ભાઈ ટિકિટની જે બારી હતી બંધ થઈ ગઈ છે. અને આપણે કિલ્લો જોવાનું જો આ બાકી રહી ગયું છે. અહીંથી આ કિલ્લો છે અને પછી અહીંયા તમે જુઓ ને તો જેલ છે, જે કાળા પાણીની સજા અહીંયા કહેવામાં આવે છે, થાય છે ને એ જેલ છે. અને બાકીનો તો જો બધો કિલ્લો છે. બહારથી તમે બતાવો ને તો જબરદસ્ત એકદમ સરસ મજાનો દેખાય છે. પણ હવે આપણે શું છે કે કિલ્લો અહીંયા જોવા નહીં જઈએ કે કારણ કે ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો છે. તો હવે આપણે નીકળીશું ઘરે જવા.
રાતના 11 વાગી જશે અને સોમનાથથી ઘેર આવ્યા છે. તો એક મારા પપ્પાની પાછળ પાકે બાકી રહી ફૂલ તો પધરાવી દીધા. હવે પાછળ પાછા મળશું. તો આ વિડીયોનો હવે અહીંયા એન્ડ કરવો છે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.